મિત્રો, જય હિન્દ, જય ભારત અને સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને આજે મારે જવાનું છે, કેશોદથી મુંબઈ જવાનું છે. તો હું આવી ગયો છું કેશોદના રેલવે સ્ટેશને. તો જો આ રેલવે સ્ટેશન છે કેશોદનું, જો આ છે. તો મિત્રો, આપણો થેલાનો સામાન છે આપણો. અને મિત્રો, આપણી ટ્રેન છે ને 12:30 આવશે, જે આપણે મુંબઈ તરફ લઈ જશે અને મુંબઈની જર્ની આપણે સ્ટાર્ટ કરવાની છે. આપણે સેમિનારની અંદર જ જઈએ છે. તો આજે વાર છે શુક્રવાર, શુક્ર, શનિ ને રવિ, આપણે રવિવાર સુધી ત્યાં રોકાવાનું છે અને રવિવારથી પાછો રિટર્ન આપણે આવી જવાનું છે. એવી રીતનો આપણો પ્લાન છે. તો આપણે એ મિટિંગમાં જ જઈએ છીએ અને થોડુંક તમને બતાવીશ આ વ્લોગની અંદર, તો જોડાયેલા રહેજો. આગળ થોડીક જ વારની અંદર ટ્રેન આવશે, એ તમને પણ દેખાડીશ. તો let's see. તો મિત્રો, મેં ટિકિટ બુક કરી છે, કન્ફર્મ ટિકિટમાંથી બુક કરી છે. ત્યાં તમને 558 જેટલા ટિકિટના છે, તો તમે એમાંથી બુક કરી શકો છો. અને આપણી કન્ફર્મ ટિકિટ થઈ છે ને આઈઆરસીટીસીમાંથી પણ કરાવી શકો છો આ ટિકિટ. તો એનું ધ્યાન રાખજો ખાસ, કેમ કે લાંબે જવાનું હોય ત્યારે ટિકિટ કરાવીને જ જવું. તો મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન હવે થોડીક જ વારની અંદર આવે છે. આપણો ડબ્બો છે S4 અને 79 આપણું સીટ નંબર છે. તો એ અહીંયા જ આવશે, એક નંબર ઉપર જ આવશે અને થોડીક જ વારની અંદર એ આપણે ટ્રેન આપણે આવશે અને આપણે પહોંચી જઈશું. કાલે આપણી સવારે પહોંચશું 4:40 બોરેવલી એટલે કે મુંબઈના સ્ટેશનમાં આપણે પહોંચી જઈશું. તો let's see, આગળ ટ્રેન આવે તમને દેખાડું. Let's see. મિત્રો, ફાઇનલી આપણી ટ્રેન આવી ગઈ છે અને તમને દેખાડું કે ટ્રેન કેવી છે. તો મિત્રો, ફાઇનલી 20 મિનિટ આપણી ટ્રેન લેટ છે, કેમ કે વંદે ભારત જ્યાં પસાર થઈ હતી ને એટલા માટે એને પહેલાં રસ્તો આપ્યો હશે, એટલા માટે આપણી ટ્રેન છે ને 20 મિનિટ લેટ છે. તો જો આવી રહી છે હવે. તો ફાઇનલી કેશોદમાં આગમન થઈ રહ્યું છે. તો મિત્રો, ફાઇનલી મને જગ્યા મળી ગઈ છે અને આ બારી ગલે જ અત્યારે બેઠો છું. અને જો બહારનો વ્યૂ.
તો ફાઇનલી જુનાગઢમાં આપણે એન્ટર થઈ ગયા છે અને વ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે. ચાલો, let's see.
કોહલી આવ્યો હતો.
सोशल मीडिया गेम बंद करो, ये नहीं है अपने पास।
અત્યારે ચા આવી છે અને આપણે ચા પીએ છે. સુપર. તો મિત્રો, ફાઇનલી અમદાવાદ જંકશન ઉપર હું અત્યારે આવી ગયું છું અને મારી ટ્રેન હવે અહીંયા રોકાય છે. તો થોડીક વારમાં ટ્રેન જશે. તો let's see, પાછો આપણે જશું અંદર. અને અત્યારે ટ્રેન અહીંયા રોકાય છે થોડીક વાર માટે. તો આ છે. તો મિત્રો, સુવાની અત્યારે તૈયારી કરી લીધી છે. આ છે આખું બેડ. જો, આખું બેડ છે મારું. જો આવી રીતે પણ આમાં હોય એવી રીતે જ છે. સિંગલ બેડ, આ સિંગલ બેડ છે. તો જગ્યા અત્યારે લઈ લીધી છે અને સવારે તમને મળશું. સવારે આપણે બોરીવલી ઉતરવાનું છે. તો let's see, સવારે જ મળશું. ट्रेन आ गई है अभी, तो बोरीवली आ गया है. તો મિત્રો, આ સાથે જ આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને આપણે જવાનું છે હોટલે. હોટલથી આપણી નાહી ધોઈને પછી આપણે સેમિનારમાં જવાના છે એસડીપીના. તો આજ માટે આટલું જ. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા કી જય.